આપણા હાથમાં જે સ્માર્ટફોન અને લેપટોપ છે, એની અંદરની દુનિયા કેવી છે? ચાલો, આજે આપણે એ જ ટેકનોલોજીના રહસ્યને સમજીએ, જે આ બધા ગેજેટ્સને જીવંત બનાવે છે. આપણે રોજ ફોન વાપરીએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે આટલી નાની વસ્તુ આટલું બધું કામ કેવી રીતે કરી લે છે? એવું તો શું છે એની અંદર જે એને ખરેખર સ્માર્ટ બનાવે છે? જવાબ એક નાનકડી પણ અત્યંત શક્તિશાળી વસ્તુમાં છુપાયેલો છે. અને એ વસ્તુ છે ચિપ્સ. હા, આ નાનકડી દેખાતી વસ્તુઓ છે જે આપણી આખી ડિજિટલ દુનિયાનો પાયો છે. તો ચાલો, આ જાદુઈ દુનિયામાં એક ડૂબકી મારીએ અને જોઈએ કે આ બધું બને છે કેવી રીતે.
જુઓ, આ બધાની પાછળ એક જ ટેકનોલોજીનો કમાલ છે, VLSI, એટલે કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન. હવે આનો સીધો સાદો મતલબ એ છે કે લાખો કરોડો ટ્રાન્ઝિસ્ટર્સને આપણા નખ જેટલી નાની જગ્યામાં ફિટ કરી દેવા. વિચાર તો કરો, જાણે આખું શહેર એક ટપાલ ટિકિટ પર વસાવી દીધું હોય.
પણ સવાલ એ છે કે કાગળ પરની ડિઝાઇનને એક સાચી, કામ કરતી ચિપમાં બદલાય કેવી રીતે? એક વિચારને ભૌતિક સ્વરૂપ આપવાની આ સફર જ તો સમજવા જેવી છે.
અને અહીંથી જ શરૂ થાય છે ફિઝિકલ ડિઝાઇનનો ખેલ. એકદમ સરળ ભાષામાં કહીએ તો ફિઝિકલ ડિઝાઇન એટલે જે પ્લાન બન્યો છે, જે લોજિકલ ડિઝાઇન છે, એને સિલિકોન પર હકીકતમાં ઉતારવાની કળા અને વિજ્ઞાન. આ એક એવો બ્રિજ છે જે એક વિચારને વાસ્તવિકતા સાથે જોડે છે.
આને હજુ વધુ સારી રીતે સમજીએ. ધારો કે આપણે એક શહેર બનાવી રહ્યા છીએ, તો ડાબી બાજુ જે લોજિકલ નેટલિસ્ટ છે એ શહેરનો બ્લુપ્રિન્ટ છે. એમાં ખાલી એટલું જ લખ્યું છે કે કયું ઘર કોની સાથે જોડાશે, ક્યાંથી પાણીની લાઇન જશે. પણ જમણી બાજુ જે ફિઝિકલ લેઆઉટ છે એ છે શહેરનો અસલી નકશો. એમાં બતાવ્યું છે કે કયું ઘર બરાબર કઈ જગ્યાએ બનશે, રસ્તાઓ ક્યાંથી નીકળશે અને બધું ખરેખર કેવું દેખાશે. તો હવે ચાલો જોઈએ કે આ નાનકડું માઇક્રોસ્કોપિક શહેર, એટલે કે ચિપ, ખરેખર બને છે કેવી રીતે, એના સ્ટેપ્સ શું છે?
આ આખી પ્રોસેસના મુખ્ય સાત પગલાં છે. સૌથી પહેલાં ડિઝાઇન ઇમ્પોર્ટ, મતલબ કે શહેરના બધા નકશા અને પ્લાન ભેગા કરવા. પછી આવે ફ્લોર પ્લાનિંગ, એટલે કે નક્કી કરવું કે રહેણાંક વિસ્તાર ક્યાં હશે, કોમર્શિયલ વિસ્તાર ક્યાં. ત્રીજું છે પ્લેસમેન્ટ, જ્યાં લાખો ઘરોને એમની નક્કી કરેલી જગ્યા પર મૂકવામાં આવે છે. ચોથું, ક્લોક ટ્રી સિન્થેસિસ. આ બહુ જ જરૂરી છે. આખા શહેરમાં ટ્રાફિક સિગ્નલ એકસાથે કામ કરે એ સુનિશ્ચિત કરે છે. પાંચમું, રાઉટિંગ, એટલે કે બધા ઘરોને જોડતા રસ્તાઓ અને ગલીઓ બનાવવી. છઠ્ઠું, ઓપ્ટિમાઇઝેશન, મતલબ કે ટ્રાફિક જામ જેવી સમસ્યાઓ દૂર કરવી અને બધું સ્મૂથ ચલાવવું. અને છેલ્લે સાઇન ઓફ, એટલે કે ફાઇનલ ચેકિંગ, બધું બરાબર છે કે નહીં એની ખાતરી કરવી.
હવે આ કામ કે હાથથી તો થાય નહીં. આટલું બધું જટિલ કામ કરવા માટે એન્જિનિયરો ખાસ સોફ્ટવેર વાપરે છે, જેને EDA tools કહેવાય છે. કેડેન્સ, સિનોપ્સિસ, સિમેન્સ જેવી મોટી કંપનીઓ આ શક્તિશાળી ટૂલ્સ બનાવે છે, જે આ માઇક્રોસ્કોપિક શહેરોને ડિઝાઇન કરવામાં મદદ કરે છે.
પણ ટૂલ્સ ભલે ગમે તેટલા શક્તિશાળી હોય, આ બધાની વચ્ચે છે એક એન્જિનિયર. અને એન્જિનિયરનું કામ માત્ર ટૂલ્સ ચલાવવાનું નથી, પણ એક બહુ જ મોટા પડકારને પહોંચી વળવાનું છે.
એ પડકાર શું છે? તો એ છે કે લોજિકલ સર્કિટને ચિપ પર એવી રીતે ગોઠવવી કે તે એક સાથે ત્રણ માપદંડો પર ખરી ઉતરે. એ ઝડપી હોવી જોઈએ, પાવર ઓછો વાપરવો જોઈએ અને બનાવવાનો ખર્ચ પણ ઓછો આવવો જોઈએ. આ ત્રણેય વચ્ચે સંતુલન જાળવવું એ જ અસલી કળા છે.
ઇન્ડસ્ટ્રીમાં આને ટીપીએ ચેલેન્જ તરીકે ઓળખવામાં આવે છે. ટી એટલે ટાઈમિંગ, એટલે કે ચિપની સ્પીડ, પી એટલે પાવર, એટલે કે કેટલી વીજળી વાપરે છે, અને એ એટલે એરિયા, મતલબ ચિપ કેટલી જગ્યા રોકે છે. હવે મજાની વાત એ છે કે આ ત્રણેય એકબીજા સાથે જોડાયેલા છે. જો સ્પીડ વધારવા જઈએ તો બની શકે કે પાવરનો વપરાશ વધી જાય. જો ચિપનું કદ ઘટાડવા જઈએ તો કદાચ ગરમીની સમસ્યા ઊભી થાય. એટલે એન્જિનિયરે આ ત્રણેય વચ્ચે એક પરફેક્ટ બેલેન્સ શોધવાનું હોય છે.
તો આટલી બધી માથાકૂટ શા માટે? આ બધું આપણને ક્યાં લઈ જઈ રહ્યું છે? જવાબ છે, આપણા ભવિષ્ય તરફ. આ બધું જ ભવિષ્યની ટેકનોલોજીનો પાયો છે.
આપણે અત્યાર સુધી જે કંઈ પણ સમજ્યા, VLSIથી લઈને ફિઝિકલ ડિઝાઇનની આખી પ્રક્રિયા, એ જ એકમાત્ર કારણ છે કે આપણા સ્માર્ટફોન, કમ્પ્યુટર અને બીજા બધા સ્માર્ટ ઉપકરણો કામ કરી શકે છે. દર વખતે જ્યારે કોઈ એપ ખોલીએ છીએ કે ગેમ રમીએ છીએ, ત્યારે પડદા પાછળ લાખો કરોડો ટ્રાન્ઝિસ્ટર્સનું આ જટિલ નેટવર્ક જ કામ કરતું હોય છે.
અને આ તો હજુ શરૂઆત છે. ટેકનોલોજી સતત આગળ વધી રહી છે. તો અહીં એક સવાલ ઊભો થાય છે. જેમ જેમ આ ચિપ્સ વધુને વધુ શક્તિશાળી, નાની અને કાર્યક્ષમ બનતી જશે, ત્યારે આવનારી પેઢીની ચિપ્સ આપણા જીવનને કેવી રીતે બદલશે? ભવિષ્ય કેવું દેખાશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?